નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોમાં આપણે વાત કરી રહ્યા છે મિશન વર્લ્ડ કપ બે હજાર ચોવીસ અને જે રીતે અત્યારની જે પરિસ્થિતિ જો જોવા જઈએ તો જે મુખ્ય ધારાની ટીમો છે, એ પછી શ્રીલંકા લઈ લો કે પછી ઇંગ્લેન્ડ લઈ લો, આ તમામ ટીમો, ન્યૂઝીલેન્ડ લઈ લો, આ તમામ ટીમો ઉપર એક પ્રકારનું અલગ પ્રેશર જોવા મળી રહ્યું છે. જે મુખ્ય ધારાની ટીમો નથી કે જે એમ કહીએ કે યુએસએ છે, કેનેડા છે કે આવી ટીમો કે જે રેગ્યુલર ક્રિકેટ રમવાવાળી ટીમો નથી, એમનો દબદબો ક્યાંક આ વખતે વર્લ્ડ કપની અંદર જોવા મળી રહ્યો છે અને જે મુખ્ય ધારાવાળી ટીમો છે એ દબાણ હેઠળ હોય એવું લાગી રહ્યું છે. આ વખતે નવા નવા વેન્યુઝ ઉપર, નવી પીચ ઉપર મેચો થઈને એ મેચોનું કેવું રિઝલ્ટ આવ્યું આપણે જોયું, કારણ કે જે આશાની અપેક્ષા હતી કે હાઈ સ્કોર થાય, પરંતુ એ ન બન્યું. લોએસ્ટ લો લો સ્કોરની અંદર મેચો સર્જાતી રહી છે અને મેચો આગળ વધી રહી છે. પરંતુ આપણે વાત કરવી છે કે ભારતની શું પરિસ્થિતિ છે અન્ય દેશોની સાપેક્ષે, કારણ કે યુએસએ ખૂબ સખત ફોર્મની અંદર હોય એવું લાગી રહ્યું છે. આ પરિસ્થિતિ વચ્ચે કેવા પ્રકારના સમીકરણો બની રહ્યા છે? શું બે હજાર ચોવીસનો આ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ કંઈક નવી જ અપસેટ સર્જશે તેવી શક્યતાઓ છે? કોઈક નવો ચેમ્પિયન બહાર આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે? આ તમામ વસ્તુઓ છે, આ વસ્તુઓ ઉપર ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ખૂબ રોમાંચક બનતો જાય છે. બીજી હરોળની ટીમો પોતાના દમદાર પ્રદર્શનથી વર્લ્ડ ચેમ્પિયન રહી ચૂકેલ ટીમો પર ભારે પડી રહી છે. અત્યારના તબક્કે પોઈન્ટ ટેબલ પર રોમાંચક સ્થિતિ સર્જાઈ રહી છે. મોટી ટીમો પાછલા ક્રમે છે, જ્યારે બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, સ્કોટલેન્ડ અને યુએસએ ટોચની બે ટીમોમાં સામેલ છે. પાકિસ્તાન, શ્રીલંકા, ઇંગ્લેન્ડ અને ન્યૂઝીલેન્ડ જેવી મજબૂત ટીમો લગભગ બહાર થઈ ગઈ છે અથવા તો તૈયારીમાં છે. તો આ વર્લ્ડ કપ કેવો રહેશે? પ્રતિકાર કરવી ગમે અથવા મજબૂત ટીમો જે ટોચની ટીમો તરીકે જઈ રહી છે, તેમાં ભારત, ઓસ્ટ્રેલિયા, વેસ્ટ ઇન્ડિઝ જેવી વર્લ્ડ ચેમ્પિયન ટીમો છે. બાકીની ટીમો પ્રથમવાર મહત્વની ભૂમિકા ભજવવા જઈ રહી છે. શું વિશ્વને નવો T twenty world cup champion મળશે? કારણ કે South Africa, Afghanistan, U S A, Scotland જેવી ટીમો અપસેટ સર્જી શકે તેમ છે. મુશ્કેલીમાં આવી ગયેલ વર્લ્ડ ચેમ્પિયન ટીમોમાં શ્રીલંકા બહાર થઈ ચૂક્યું છે. ગત વર્ષની રનર્સઅપ ટીમ ન્યૂઝીલેન્ડ પર બહાર થઈ ચૂકી છે. ઇંગ્લેન્ડ પાસે એક મેચ છે. જો મોટા માર્જિનથી જીતે તો ચમત્કાર થઈ શકે છે, પણ જો ઓસ્ટ્રેલિયા એક રણનીતિ પ્રમાણે સ્કોટલેન્ડ સામેની મેચ હારી જાય તો ઇંગ્લેન્ડ બહાર થઈ શકે છે. પાકિસ્તાન માટે સંકટ છે, કારણ કે ફ્લોરિડામાં આવેલ પૂરને કારણે આજનો અમેરિકા અને આયર્લેન્ડ વચ્ચેનો મુકાબલો રદ થઈ તો અમેરિકાને એક પોઈન્ટ મળશે અને રવિવારની મેચ ધોવાઈ જાય તો પાકિસ્તાનને એક પોઈન્ટ મળશે. તે સ્થિતિમાં યુએસએ ટોપ બે ટીમોમાં આવી જશે. રોમાંચની પરાકાષ્ઠા જેવી આ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં નવો ચેમ્પિયન તો નહીં આપે ને? બધાને ચિંતા છે. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, જે રીતેની પરિસ્થિતિ T-20 વર્લ્ડ કપને લઈને જોવા મળી રહી છે, નવી જગ્યા, નવી પીચ, નવા નવા વેન્યુઝ, આ T-20 રમાઈ રહી છે, તો ક્યાંક જે પરંપરાગત ટીમો છે એને ક્યાંક આ પીચો કે આ જગ્યા માફક ના આવે એવું કહી શકીએ આપણે એક રીતે. ભારત છે, પાકિસ્તાન છે, ઇંગ્લેન્ડ છે, શ્રીલંકા છે, ન્યૂઝીલેન્ડ છે, આ બધી જ ટીમો ક્યાંક એક અંડર પ્રેશરમાં હોય, એક દબાણ મહેસૂસ કરતી એવું લાગી રહ્યું છે.
નહીં, બિલકુલ તમારી વાત સાચી છે, કારણ કે યુએસએ પ્રથમવાર યજમાની કરી રહ્યું છે, એટલે પહેલી વસ્તુ એ કે એમની પાસે એટલું મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અથવા તો મેદાનો અથવા સ્ટેડિયમ્સ નથી કે જ્યાં આગળ એ લોકો એક શાનદાર ઇવેન્ટનું આયોજન કરી શકે. ભારત છે કે ભાઈ ઓસ્ટ્રેલિયા છે કે ઇંગ્લેન્ડ છે કે એ બધી જગ્યાએ તમારી પાસે રેડીમેડ બહુ જ સારામાં સારા મેદાનો છે અને એ મેદાનો ઉપર જ્યારે ક્રિકેટ રમવાનું હોય તો એક અલગ જ પરિણામો સાથેનું ક્રિકેટ રમાય છે. સાચું કહીએ તો અહીંયા આગળ જે પીચ છે, આજે આજના પેપરમાં જ કદાચ તમે દ્રશ્યો જોયા હશે કે ભાઈ જેસીબી આવીને ઊભેલા છે કે જે ટીમ જે મેદાન પર પીચ ઉપર મેચ રમાઈ છે એ હવે બધું હટાવવાનું છે ત્યાંથી, કારણ કે એ રીતે ટેમ્પરરી લાવીને રાખવામાં આવ્યું હતું. હવે આ રીતે ટેમ્પરરી લાવીને આવેલી પીચ અને મેદાન ઉપર જો ટી ટ્વેન્ટીનો વર્લ્ડ કપ રમાય તો સ્વાભાવિક રીતે જે મુખ્ય ધારામાં રમતી ટીમો છે, જે ઓસ્ટ્રેલિયા છે, ઇંગ્લેન્ડ છે, ઇન્ડિયા છે, પાકિસ્તાન છે, આ બધાના પોતપોતાના ગ્રાઉન્ડના પોતાના મેદાનો છે, એમને સડનલી એક આવી રેડીમેડ પીચ ઉપર રમવાનું આવે તો સ્વાભાવિક છે કે એ વાતાવરણ અથવા તો એ પીચ અથવા તો એ મેદાન, એની અસર એમની બેટિંગ ઉપર બી થાય, બોલિંગ ઉપર બી થાય. તો આ એક વસ્તુ આપણને જોવા મળી. જે મેદાનની હું વાત કરી રહ્યો છું કે આખું મેદાન ડિસમેન્ટલ કરવાનું છે, એ જ મેદાન ઉપર મોટાભાગની મેચો થઈ છે અને એ મેચો લો સ્કોરિંગ રહી છે, બોલર્સને વધારે ફાયદો કરાવતી રહી છે. કારણ એવું નથી કે ઘાતક કરતાં વધુ અગત્યનું હતું કે અનઇવન બાઉન્સ હતો. તમે શોટ મારો, બોલ ઉછળે અને મોઢા ઉપર આવી જાય એવી સ્થિતિ છે ક્યાંક જોવા મળી. આજે જ એક બાંગ્લાદેશના ખેલાડીને પેલા નેટની અંદર જે પેલી જાળી હોય હેલ્મેટની, એની અંદર બોલ ભરાઈ ગયેલો જોવા મળ્યો. તો ક્યાંક આ બધી પરિસ્થિતિઓ ઊભી થઈ અને એના કારણે બેટ્સમેન થોડા હેઝિટન્ટ હતા. હેઝિટન્ટ ઇન the sense કે પોતે ફ્રીલી ત્યારે રમી શકે જ્યારે કોઈ પીચનો ઉછાળ બરાબર હોય, એનું પિચિંગ બરાબર હોય, એ બધી વસ્તુ હોય તો એક બેટ્સમેન ખુલીને રમી શકે. પણ અનઇવન બાઉન્સ એટલે કે અનસર્ટનિટી પ્રિવેલ કરતી હોય કે કયો બોલ ક્યાં આવીને અથડાશે, તો એ વખતે બેટ્સમેનનું જે જેને કહી શકાય કે એનું ધૈર્ય તમે કહો કે એની જે રમવાની શૈલી તમે કહો, એમાં ફરક આવે. બીજું સૌથી મોટી વાત એવી પણ બની કે ભાઈ રન્સ એટલા ઝડપથી આવતા નહોતા. Outfield was not that fast, એટલે ઘણીવાર એવું જોવા મળ્યું કે બોલ જ્યાંથી પડ્યો તો પછી ત્યાં જ પડ્યો, it didn't roll to the boundary. આવા કિસ્સા નોંધાયા. એટલે એ બધી પરિસ્થિતિમાં જોઈએ તો જે ટીમો વેસ્ટ ઇન્ડિઝમાં રમી, ઓસ્ટ્રેલિયા વેસ્ટ ઇન્ડિઝમાં રમી, તો એને સ્કોર પણ સારો થયો અને they have had a good matches. આપણે અમેરિકામાં આપણી બધી મેચો હતી એટલે આપણને એટલો એડવાન્ટેજ ના રહ્યો. આપણા ટીમનો સ્કોર તમે જુઓ, આપણા ટીમનો કોઈ બેટ્સમેન રમી નહોતા શકે. આ તો ઠીક છે, આ વખતે સૂર્યકુમાર યાદવને એક ચાન્સ મળ્યો અને સૂર્યકુમાર યાદવ રમી ગયો. અધરવાઇઝ જે બી મુખ્યધારાની ટીમો છે એના બેટર્સ બધા નિષ્ફળ ગયા. હવે તમે વિચાર કરો કે આ પરિસ્થિતિમાં suddenly will be going to West Indies to play the matches, અલગ જ પ્રકારનું તમારો માહોલ જોવા મળશે તમને. તો એ જે જે છે એના કારણે રન્સ ઓછા બન્યા, બેટ્સમેન કોશિયસ એ થયા. બીજું કે ફાસ્ટ બોલરને યારી આપતું હતું મેદાન, સ્પિનરોને યારી એટલી બધી મળતી નહોતી, એટલે એ પણ એક એ હતું કે ભાઈ ફાસ્ટ બોલર્સને ડોમિનેટ કરે એવી મેચો એવી મેચો જોવા મળી આપણને. તો અહીંયા આગળ દરેક દરેક ટીમો પોતાના દેશમાં અલગ રીતે રમે છે, મુખ્ય ધારાની વાત કરું છું. અને અહીંયા આગળ એક અલગ પ્રકારના વાતાવરણમાં, અલગ પ્રકારની પીચ ઉપર, અલગ પ્રકારના લોકો સામે ક્રિકેટ રમવાનું હોય. રેડીમેડ પીચ ને રેડીમેડ સ્ટેડિયમ, પચીસ હજાર તો પચીસ હજાર માણસો આવે એમાં, બસ એથી વધારે નહીં. ચોત્રીસ હજાર તો ચોત્રીસ હજાર, પતી ગયું. તો આ જે પ્રકારની, એટલે એની ઉપર સ્વાભાવિક રીતે કે મોટો ઇવેન્ટ જ્યારે રમવા જતા હોય તો આ બધી વસ્તુનો પ્રભાવ પણ પડે કે તમે કઈ પીચ ઉપર રમો છો કે કઈ કયા વાતાવરણમાં રમો છો, બધાની અસર આપણને જોવા મળી આવે. સાચી વાત છે,
બિલકુલ, પીચ ઉપર તેના વાતાવરણની, વેન્યુઝની બહુ મોટી અસર થતી હોય છે જ્યારે એક વિશ્વકપવાળી જે મેચ રમાય અને ટીમો જ્યારે રમતી હોય છે એની ઉપર. પરંતુ પોઈન્ટ ટેબલ ખૂબ રસપ્રદ બની રહ્યું છે. સ્થિતિ જોવા જઈએ તો બે ટોચની ટીમો વચ્ચે ઇન્ડિયાની જો વાત કરીએ તો ઇન્ડિયા સાથે યુએસએ અત્યારે જોવા મળી રહ્યું છે, પાકિસ્તાન નીચે છે યુએસએની, આ પરિસ્થિતિ છે ગ્રુપ એકમાં. ઓસ્ટ્રેલિયા સામે સ્કોટલેન્ડ છે, વેસ્ટ ઇન્ડિઝ સાથે અફઘાનિસ્તાન છે, તો સાઉથ આફ્રિકા સામે સાથે બાંગ્લાદેશ છે. આ પોઈન્ટ ટેબલ ઉપર કેટલી રોમાંચક સ્થિતિ બની રહી છે, કારણ કે પરંપરાગત જે ટીમો રમે છે, ચલો એ તો ટોચ ટોચ ઉપર હોય એ તો સ્વાભાવિક વસ્તુ છે, પરંતુ જે મુખ્ય ધારામાં નથી એ ટીમો પણ ટોચ ઉપર જોવા મળી રહી છે.
તમે બહુ બિલકુલ સાચી વાત કરી, કારણ કે આ વખતે એક અલગ પ્રકારનું ક્રિકેટ જોવા મળ્યું. આ બધા મેદાનો એવા છે કે જ્યાં આગળ આ બાકીની ટીમો છે એ ક્રિકેટ રમી ચૂકી છે, પહેલી વાત એ છે. બીજું કે જે રીતે આ ટીમો, ધારો કે યુએસએની વાત કરો તો યુએસએ આજે જ હું હમણાં વાંચતો હતો કે પેલો જે એનો ફાસ્ટ બોલર જે છે, જેણે રોહિત શર્મા અને વિરાટ કોહલીની વિકેટો લીધી, એ મેચ રમ્યા પછી પોતાનું લેપટોપ લઈને આવે છે અને હોટલમાં બેસીને કામ કરે છે. એટલે આ પ્રકારના પ્રોફેશનલિઝમ, એમની ફીસ જે છે એ બી આ બધા કરતાં ઘણી ઓછી છે. તો આ બધી ટીમો ક્યાંક એક નવા પ્રકારનું ક્રિકેટ રમે છે. મારી દૃષ્ટિ એટલા માટે કહું છું કે એક તો પહેલાં બધા ઇન્ડિયન્સ છે, આ છોકરાઓ જેટલા આપણે જોયા, મોનાંકની વાત કરો તમે કે નેત્રાવલકરની વાત કરો તો they are Indians. અને એ હોવા છતાં એ કમ્બાઇન્ડ થવું, એક ટીમ તરીકે રમવું અને સારું પ્રદર્શન કરવું એ ક્યાંક બહુ મોટી બાબત કહી શકાય. એટલે આ વખતે જોવા જાઓ, સૌ પહેલીવાર વર્લ્ડ કપ રમનાર ટીમ એક ઇમ્પ્રેસિવ, એક એક કહેવાય ને કે એક સારામાં સારું પ્રદર્શન કરતી જોવા મળી. એનું કારણ શું થયું? કારણ એવું થયું કે પહેલી જ મેચમાં એમણે પાકિસ્તાનને હરાવ્યું. So this was the turning point. હવે થોડું ઘણું નસીબ બી કહી દો, કારણ કે સુપર ઓવરમાં મેચ આવી, ટાઈ પડી અને સુપર ઓવર મેચ આવી, સુપર ઓવરમાં બોલિંગ જબરજસ્ત થઈ અને મેચ જીતી ગયા. તો એ ત્યાંથી એ ટીમની ધાક ઊભી થઈ અને એ ધાક યથાવત છે. બાકીની ટીમોને હરાવી now they are on top position. Pakistan આ ગ્રુપમાંથી આગળ નીકળવું જોઈએ, કારણ કે હું માનું છું ત્યાં સુધી ભારત અને પાકિસ્તાનની મેચ ઘણા બધા પ્રેડિક્ટ કરી શકે, ચલો ભાઈ, આ બે ટીમો તો મજબૂત છે અને ટીમો બહાર નીકળશે. કોઈએ યુએસએની વાત કરી નહોતી. હવે પરિસ્થિતિ પાકિસ્તાનની એવી વિચિત્ર થઈ ગઈ છે અત્યારે કે જો કોઈ મેચમાં વરસાદ પડ્યો તો પાકિસ્તાન બહાર થઈ જશે. તો સૌથી મોટો એને તકલીફ એ છે કે ભાઈ, એને જો પાકિસ્તાનને આયર્લેન્ડ સામે રમવાનું છે, એમાં જો વરસાદ પડ્યો તો એનું એ થઈ જશે, અથવા તો યુએસએને હવે આયર્લેન્ડ સામે રમવાનું છે, એમાં જો વરસાદ પડ્યો અને એક એક પોઈન્ટ મળ્યો તો એના પાંચ પોઈન્ટ થઈ જશે. તો પાકિસ્તાન ઇવન એની મેચ જીતશે તો પણ એ ટોપ ટુમાં આવી નહીં શકે. એટલે અહીંયા બહુ અગત્યનું છે કે બધી મેચો પૂરેપૂરી રમાય, યુએસએ હારી જાય અને પાકિસ્તાન આયર્લેન્ડ સામે જીતે. આ બધી પોસિબિલિટી વચ્ચે અત્યારે એ તો છે જ કે ફ્લોરિડામાં પૂર આવ્યું છે અને ત્યાં વરસાદનો માહોલ છે અને વરસાદ વરસી રહ્યો છે અને બધું છે જ. એટલે આ એક બે દિવસમાં જે મેચો છે એ બધી પ્રભાવિત થવાની, ઇવન ભારતની મેચ પ્રભાવિત થવાની શક્યતા છે. તો આ બધી પરિસ્થિતિની અંદર પાકિસ્તાનનું ટોચની ટીમ અથવા તો સેકન્ડ નંબર પર આવવું મુશ્કેલ લાગે છે, જો પરિસ્થિતિઓ એનાથી વિપરીત થઈ રહી છે. આજે એક એવા પણ સમાચાર આવ્યા કે ભાઈ, બાબર આઝમે પોતાની ફેસબુક ઉપરથી પાકિસ્તાન કેપ્ટન તરીકે જે લખતા હતા એ હટાવી દીધું છે. તો એ પણ હોય કે ભાઈ, હવે ખબર પડી ગઈ કે વરસાદનો માહોલ છે, ચારે બાજુ પાણી વરસી રહ્યા છે, મેચ નહીં થાય અથવા તો પરિસ્થિતિ હશે તો એમને બહાર થવા બહાર જવાનું થશે જ. તો હું માનું છું કે એ કઈ પરિસ્થિતિ છે તો પાકિસ્તાનની ટીમ જો રેસમાં નથી તો મજા તો ડેફિનેટલી થોડી ઓછી થઈ જાય, કારણ કે એ મેચ જોવાની અથવા તો એની વાત કરવાની પણ દરેકને મજા આવે. પણ ખેર એને અચ્છા, તમે બીજી જે ટીમોની વાત, Afghanistan is doing so well.
અફઘાનિસ્તાનની ટીમ આ વખતે સૌથી સારામાં સારી બોલિંગ સાઇડ તરીકે પ્રસ્થાપિત થઈ છે, કારણ કે એણે જે ટીમોને આઉટ, ત્રણમાંથી ત્રણેય મેચો એ લોકો જીત્યા છે અને ત્રણે ત્રણ જબરજસ્ત બોલિંગના હિસાબે જીત્યા છે. એટલે સારામાં સારી બોલિંગ સાઇડ તરીકે અફઘાનિસ્તાન અત્યારે મોખરે છે, એટલે એ જબર. અચ્છા, બીજું બી ગ્રુપમાં ઓસ્ટ્રેલિયાની સાથે સ્કોટલેન્ડ. નાવ સ્કોટલેન્ડ અહીંયા બહુ જબરજસ્ત પરિસ્થિતિમાં, એના પાંચ પોઈન્ટ છે. હવે જો ઇંગ્લેન્ડ છે, એના પછી ઇંગ્લેન્ડના ત્રણ પોઈન્ટ છે, એ જો ઇંગ્લેન્ડ જીતે છે અને સારા માર્જિનથી જીતે છે તો એના પાંચ પોઈન્ટ થાય અને સ્કોટલેન્ડ હારે છે તો તો પાંચ પોઈન્ટ થાય. પણ જો સ્કોટલેન્ડની જે ટીમની મેચ જે છે એ મેચ જો વરસાદ પડે છે અને એક પોઈન્ટ મળે છે, કારણ કે એને એક સ્ટ્રોંગ ટીમ સામે રમવાનું છે, એટલે સ્કોટલેન્ડની મેચમાં જો વરસાદ પડે છે તો એને એક પોઈન્ટ મળી જાય તો ઇંગ્લેન્ડ પોતાની મેચ જીતે તો પણ ટોપ ટુમાં આવી શકશે નહીં. એટલે અહીંયા આગળ સ્કોટલેન્ડ માટે પણ એટલું જ અગત્યનું. સ્કોટલેન્ડ જેવી ટીમ આપણે ક્યારેય એને સ્પર્ધામાં જોઈ જ નથી. Now they are there. અને એ અત્યારની પરિસ્થિતિમાં, અત્યારની જે પરિસ્થિતિ છે એ વરસાદમાં ધારો કે એમની મેચ ધોવાઈ પણ જાય છે એને એક પોઈન્ટ મળે, જીતવાની જરૂર નથી, એક પોઈન્ટ મળે તો પણ ઇંગ્લેન્ડ એને ટચ નહીં કરી શકે, કારણ કે ઇંગ્લેન્ડના ત્રણ પોઈન્ટ છે. ત્રણ પોઈન્ટ, બે પોઈન્ટ ધારો કે વધે જીતે તો પાંચ પોઈન્ટ થાય, પેલાને એક પોઈન્ટ મળે તો એના છ પોઈન્ટ થઈ જાય. તો અહીંયા આ પણ એક રસપ્રદ, એક વર્લ્ડ ચેમ્પિયન ટીમ ઇંગ્લેન્ડની, they are struggling, they are on the way of going out. Pakistan world champion બહાર થવાની તૈયારીમાં, શ્રીલંકા ઓલરેડી બહાર થઈ ગયું. તો કંઈક જબરજસ્ત પ્રદર્શન અહીંયા જોવા મળે. એટલે સ્કોટલેન્ડ અહીં આવ્યું. અહીંયા આગળ અફઘાનિસ્તાન, મેં તમને કહ્યું હમણાં અફઘાનિસ્તાન જબરજસ્ત છે, તો વેસ્ટ ઇન્ડિઝ જોરદાર રમે છે આ વખતે. આ બાજુ જુઓ તો તો South Africa, all the matches they won. South Africa અને બાંગ્લાદેશ. બાંગ્લાદેશ આ વખતે એક અચાનક એક જેને કહેવાય ને કે ડાર્ક હોર્સ તરીકે આગળ નીકળી નીકળી રહ્યું છે. નેધરલેન્ડ અને એ બંનેની એક એક મેચો બાકી છે, એટલે એ પરિસ્થિતિમાં જો નેધરલેન્ડ સારા માર્જિનથી જીતે તો એના ચાર પોઈન્ટ થાય છે અને બાંગ્લાદેશ હારે તો પણ બાંગ્લાદેશ હારવાની શક્યતા થોડી ઓછી લાગે છે. તો અહીંયા આગળ બાંગ્લાદેશ પણ આ વખતે સુપર એટમાં પહોંચ્યું છે, એ પણ મહત્ત્વની વાત છે. તો અહીંયા આગળ બાંગ્લાદેશ છે, અફઘાનિસ્તાન છે, ત્યાં આગળ સ્કોટલેન્ડ છે અને આપણી આપણા ગ્રુપમાં યુએસ છે. આ ટીમો જે છે એ અત્યારે ટોપ એટમાં ગઈ છે. એની સામે કઈ કઈ ટીમો બહાર નીકળી? ન્યૂઝીલેન્ડ બહાર થઈ ગયું, પાકિસ્તાન બહાર થશે, આપણે જે ચર્ચા કરીએ એવું થાય તો. આ બાજુ ન્યૂઝીલેન્ડનો પ્રોબ્લેમ, પાકિસ્તાન, શ્રીલંકા ઓલરેડી બહાર છે. તો જેટલી ચેમ્પિયન ટીમો જે બધી નીકળી ગઈ છે, હવે જે ટીમો રહી છે એમાં મુખ્ય ટીમો, એમાં પાછી મુખ્ય ટીમો એ મુખ્ય ટીમોમાં ભારત અને ઓસ્ટ્રેલિયા બે જ જબરજસ્ત કહી શકાય. ત્યાર પછીની બીજી હા અફઘાનિસ્તાન, વેસ્ટ ઇન્ડિઝ, એટલી હોટ ફેવરિટ ટીમો તમે ગણી શકો અથવા તો જેણે વર્લ્ડ કપ જીત્યો છે તેવી ટીમો તો બે જ રહી એમ કહી શકાય. તો બહુ જ રોમાંચક સ્થિતિ છે આ વખતની.
બિલકુલ, એક પોઈન્ટ ટેબલની દ્રષ્ટિએ તો રોમાંચક અત્યારે જોવા મળી રહી છે. જે રીતે મેચો થઈ રહી છે, ખાસ કરીને આપે વાત કરી વરસાદ ક્યાંક એક વિલનના રૂપમાં અત્યારે જોવા મળી રહ્યો છે, જે રીતે મેચમાં વિઘ્ન બની શકે છે. આપે વાત કરી શ્રીલંકા છે, ન્યૂઝીલેન્ડ છે, એ ટીમોની તો દાવેદારી હવે પતી ગઈ છે કે બહાર થઈ ચૂક્યું છે એ પરિસ્થિતિ છે, પરંતુ સામે પક્ષે પાકિસ્તાન અને ઇંગ્લેન્ડની ક્યાંક પરિસ્થિતિ એવી છે કે બહાર થવાના આરે છે, હવે એક બોર્ડર લાઇન ઉપર એવું કહી શકીએ. પરંતુ વરસાદ જો વિલન બને અથવા તો એમના પરફોર્મન્સની કેવી અપેક્ષા રાખી શકીએ આપણે?
નહીં, તમે બહુ સાચી વાત કરી. વરસાદ વિલન બને એ શક્યતા બહુ વધારે છે કે જે રીતે અત્યારે ત્યાં આગળ વરસાદ ચાલી રહ્યો છે અથવા ફ્લોરિડામાં જે રીતે એનો પાણીનું એ છે, એટલે ઇંગ્લેન્ડ અને પાકિસ્તાન આ બંનેનું જે ભવિષ્ય છે બે મેચો ઉપર છે. એક તો પોતે જીતે એટલે પહેલી પહેલાં એમને મેચ રમવાની, અને બીજું સામેની ટીમ જીતે હારે એટલે એ ટીમ બી રમવાની છે. તો બંને મેચો થવી એ શક્ય નથી, અને એ બંને મેચો શક્ય ના થાય તો ઇંગ્લેન્ડ અને પાકિસ્તાન એ બંને રહી જાય. એક એક પોઈન્ટ મળે તો એ બંને ટીમો એ થઈ જાય. તો અહીંયા બહુ જ ઇન્ટરેસ્ટિંગ સ્થિતિ છે. અને તમે વિચાર કરો કે આટલા મોટા વર્લ્ડ કપની અંદર મોટાભાગની મેચોના નિર્ણયો થયા છે એ વરસાદમાં થયા છે. એક એક પોઈન્ટ એક એક પોઈન્ટ ફરી ઘણી બધી આપણે ટીમો જોઈ છે. તો આ એક શું કહેવાય કે પેલું એક સારામાં સારી ટુર્નામેન્ટ ચાલતી હોય ને એમાં વરસાદના વિઘ્નથી આ રીતે પરિસ્થિતિ બદલાઈ જાય અને સારી સારી ટીમો બહાર ફેંકી જાય. તમે જુઓ તો ખરા, વર્લ્ડ ચેમ્પિયન જે બની ચૂકેલી ટીમો છે બધી બહાર ફેંકાઈ ગઈ. તમે પાકિસ્તાન, ન્યૂઝીલેન્ડ, શ્રીલંકા આ બધી ટીમો જબરજસ્ત કહી શકાય કહેવાનું. પણ હા, આપણે એમ નથી કહેતા કે આ બધી ટીમોને રમવાની તક ના મળવી જોઈએ. અફઘાનિસ્તાન સારું કરે છે, they should get a chance to you know play the this thing. ત્યાર પછી તમે નામીબિયા કે યુએસએ આટલું સારું કરે છે, પણ એ બહુ મોટી વસ્તુ કહેવાય કે યુએસએ પહેલી વાર રમે છે અને પહેલી વાર એ સુપર એટમાં આવ્યું છે, એટલે એના માટે ગૌરવની વાત છે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. નામીબિયા અરે સ્કોટલેન્ડ, એ સ્કોટલેન્ડ જો આ રીતના સારું પ્રદર્શન કરીને ટોપ ટુમાં આવે એના માટે બહુ મોટી વાત કહેવાય કે સુપર એટમાં આવે. હવે સુપર એટ બે બે વખતનું કેવું જબરજસ્ત બને છે કે ભારતના ગ્રુપમાં છે, ભારત છે તમારી પાસે, ઓસ્ટ્રેલિયા છે તમારી પાસે, અફઘાનિસ્તાન છે અને બાંગ્લાદેશ છે. આ ચાર ટીમો તમારા ગ્રુપમાં છે. એટલે તમારો પહેલો જ મુકાબલો ઓસ્ટ્રેલિયા સામે થવાનો છે કે જેની સામે આપણે ઘણી બધી વાર મોટી મોટી મેચોમાં હારી ચૂક્યા છે. આપણે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ એની સામે ગુમાવી છે, વન ડે વર્લ્ડ કપ આપણે ગુમાવ્યો છે અમદાવાદમાં. તો એ જે ટીમ છે એક જબરી ટીમ સાથે છે. ત્યાર પછી અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશ આ ટીમોને કોઈ અધરવાઇઝ લેવાની જરૂર નથી.
ગ્રુપ બી એવી રીતના બને છે કે વેસ્ટ ઇન્ડિઝ અને સાઉથ આફ્રિકા આ બાજુ આવે છે, પછી તમારી પાસે યુએસ અથવા તો પાકિસ્તાન. એટલે આપણે જો બંને મેચો રમાય તો પણ, જે સ્થિતિ અત્યારે છે તો આપણે એમ માની શકીએ કે U S A will enter into top super eight. બીજી બાજુ સ્કોટલેન્ડ છે. સ્કોટલેન્ડ જો જીતે છે અથવા વરસાદ પડે છે અને એક પોઈન્ટ વધારે મેળવે છે તો ઇંગ્લેન્ડના ચાન્સીસ ડિમોલિશ થઈ જશે, ઇંગ્લેન્ડ આવી નહીં શકે. તો આપણે એટલે Scotland, U S A, South Africa, West Indies, આ એક થોડુંક ઇઝી ગ્રુપ મારી દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. જ્યારે ગ્રુપ એ ભારતનું જે ગ્રુપ છે એ થોડું હેવી લાગે છે કે ભારતની સાથે ઓસ્ટ્રેલિયા છે, અફઘાનિસ્તાન છે, બાંગ્લાદેશ છે, એ બી સારી ટીમો છે. એટલે બહુ જ રોમાંચક પરિસ્થિતિની અંદર અત્યારે આ ટુર્નામેન્ટ પહોંચી છે અને ખાસ કરીને આ બધી ટીમો માટે બહુ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી હશે કે કઈ રીતે મજબૂત ટીમોનો સામનો કરે છે. અને બીજું, એની સામે તમે જુઓ તો ભારતના બેટ્સમેનો તમે જુઓ, રોહિત શર્મા સ્કોર નથી કરી શકતા, રો વિરાટ કોહલી સ્કોર નથી કરી શકતા. હવે suddenly they will be playing the super eight matches, તો ભારત માટે ચિંતાનો વિષય છે. આ વખતે થોડા ઘણા રન નો ડાઉટ કે રિષભ પંત છે, ત્યાર પછી સૂર્યકુમાર અને ત્યાર પછી શિવમે બનાવ્યા, અધરવાઇઝ એ લોકોની બેટિંગ આપણને નથી મળી, નથી જોવા મળતી. તો અગેન આપણા ભારતના બોલરો જોરદાર કામ કર્યું, સિરાજે વિકેટો સારી લીધી, ભાઈ અર્શદીપ જોરદાર છે, ત્યાર પછી તમારો જસપ્રીત બુમરાહ છે. પણ બેટિંગ સાઈડથી જો હવે જ્યારે આ વેન્યુ શિફ્ટ થઈને વેસ્ટ ઇન્ડિઝમાં જશે, ત્યાં આગળ જે એની પરંપરાગત પીચો છે એ આવશે, ત્યાં કેવું પ્રદર્શન હતું, કારણ કે અહીંયાથી તમે એકદમ અલગ વાતાવરણમાં ત્યાં જવાના છો. તો I think એ આજે ટ્રાન્ઝિશન ફેઝ છે એ ફેઝ ભારતને કેટલો નડે છે અથવા તો આ મોટી ટીમોને કેટલો નડે છે, ટુ બી પ્રિસાઇઝ, એ જો. પણ ઓસ્ટ્રેલિયાનું એટલા માટે ઓસ્ટ્રેલિયાને એટલા માટે પ્લસ છે કે એ લોકો શરૂઆતની મેચો ત્યાં રમ્યા છે, એટલે એ લોકો ત્યાંથી બસો રન પણ માર્યા છે, વેસ્ટ ઇન્ડિઝમાં જ માર્યા છે. આપણે આ બધી પીચો ઉપર રમ્યા કે જ્યાં જે પીચો કોઈ પરિણામ એવું આપતા નહોતા કે જે ખરેખર કંઈક કોન્ક્રીટ કહેવાય, એકદમ ક્લોઝ એકસો દસ, એકસો વીસ, એકસો પંદર, એકસો સત્તર આવા સ્કોરથી મેચો રમાતી હતી. એટલે આ પરિસ્થિતિ તમને ચોક્કસ થોડી ઘણી તમારાથી અગેન્સ્ટ જાય એવું છે. જી,
બિલકુલ, પણ આ વખતે સાઉથ આફ્રિકાની જો એક વાત કરીએ તો સાઉથ આફ્રિકાની ટીમનું એક પરફોર્મન્સ જોરદાર જોવા મળી રહ્યું છે. ત્રણ મેચો થઈ છે, ત્રણે ત્રણ મેચો જીતી છે, છ પોઈન્ટ્સ છે પોઈન્ટ ટેબલ ઉપર. એક તૈયારી સાઉથ આફ્રિકાની આ વખતે મજબૂત જોવા મળી રહી છે એવું આપણે કહી શકીએ?
સાઉથ આફ્રિકાની ટીમને ચોકર્સ કહેવામાં આવે છે. એટલે ચોકર્સ એટલા માટે કે સારી સારી મેચોમાં અમુક સ્ટેજ સુધી પહોંચીને પછી પાણીમાં બેસી જાય, એટલે એનો ઇતિહાસ એટલો સારો નથી. બહુ જ સરસ રમે, શરૂઆતની મેચો દરેક વર્લ્ડ કપમાંની અંદર જબરજસ્ત હોય, પણ જેવું આમ સેમિફાઇનલમાં જવાનું આવે તો એ મેચ હારી જાય, કાં તો સેમિફાઇનલની અંદર હારી જાય, પણ એ લોકો ક્યારેય ટોચ ઉપર જઈ શક્યા નથી. એટલે હું માનું છું કે સાઉથ આફ્રિકાની આ વખતની જે ટીમ છે એ ટીમ એ રીતે વિચારીને આવી હોય કે ભાઈ, અત્યાર સુધીમાં આપણે ક્યારેય વર્લ્ડ કપ જીતી શક્યા નથી, તો let us unite, get united અને આ વર્લ્ડ કપની અંદર સારું પ્રદર્શન કરીએ. કારણ કે જો આ વખતે એસ્પિરન્ટ્સ જે હતા એ તો બધા પાકિસ્તાન, ઇંગ્લેન્ડ અને શ્રીલંકા તો જતા રહ્યા, એટલે ત્રણ તો તમારા એ નીકળી ગયા છે. હવે તમારી પાસે ઓસ્ટ્રેલિયા રહ્યું છે, ભારત રહ્યું છે અને ત્યાર પછી તમે જુઓ તો અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, વેસ્ટ ઇન્ડિઝ અને સાઉથ આફ્રિકા. તો તમારા ગ્રુપ પણ થોડા એનો કમ્પેરેટિવલી થોડા ઓછા ટેન્શનવાળા છે. એટલે આ બાજુથી ગ્રુપમાંથી નીકળવાની ચાન્સીસ હું માનું છું કે જબરજસ્ત છે સાઉથ આફ્રિકાના. એટલે સાઉથ આફ્રિકા આગળ આવીને પછી સેમિફાઇનલ સુધી પહોંચે છે કે નહીં એ જોવાનું રહેશે. શક્યતા અત્યારે અહીંયા દેખાય છે કે સાઉથ આફ્રિકા, વેસ્ટ ઇન્ડિઝ આ બે ટીમો જે છે એ બે ટીમો ટોચની બે ટીમો બને અને આ બાજુ જોવા જાવ તો ભારત, ઓસ્ટ્રેલિયા ટોચની ટીમો બને એવી પરિસ્થિતિ સર્જાય એવું લાગે છે.
ભારત, ઓસ્ટ્રેલિયા અને અફઘાનિસ્તાન પણ આ ત્રણેય મેચો જીત્યા છે, ત્રણેય વ્યવસ્થિત નંબર ઉપર છે. સુપર એટમાં મહત્વની ટક્કર કે ટક્કરની અંદર આ રોમાંચ જોવા મળશે આ ત્રિપાંખિયામાં.
તમે બહુ સરસ વાત કરી, કારણ કે ભારતને અફઘાનિસ્તાન આપણે એને હરાઈએ છીએ દર વખતે અથવા તો આપણી સામે હારી જઈએ હારી જાય છે એ રીતે જોઈએ છે, but it is not so. અત્યારની ટીમ બહુ સ્ટ્રોંગ છે, their bowling unit is working very well. એટલે એને તમે પેલા એમાં ના રાખી શકો, તમારે જબરજસ્ત રમવું જ પડશે એની સામે. એટલે હું પહેલી તો એ જ મહત્ત્વની વાત છે કે એની સામે તમે કેટલું સારું રમી શકો જે પછી બીજી ટીમ સાઉથ આફ્રિકા તમે કેટલું સારું રમો છો, તમારે જ્યારે રમવાનું થાય, કારણ કે આ બધી ટીમો છે ક્યાંક ને ક્યાંક ટોચની ટીમો તરીકે તમને નડવાની જ છે. અને જે જે પ્રકારની પરિસ્થિતિ અત્યારે ઓસ્ટ્રેલિયા પાસે છે અથવા તો અફઘાનિસ્તાન પાસે છે, વેસ્ટ ઇન્ડિઝ પાસે છે, આ બધી એક કંઈક સ્ટ્રોંગ સાઉથ આફ્રિકા પાસે છે કે બધી જ મેચો જીત્યા, છ છ પોઈન્ટવાળી આ ટીમો છે, હજુ તો એક એક મેચ બાકી છે. તો હું માનું છું કે આ બધી સાઉથ આફ્રિકાની ટીમને, અફઘાનિસ્તાનની ટીમને લાઇટલી લેવાય નહીં, કારણ કે they are the dark horse. એ ક્યારેય રમ્યા નથી પણ સારામાં સારી ટીમ છે એમની. આની પહેલાં નથી કરી શકે, આ વખતે જો એ કરે તો મોંઘી પડે. અફઘાનિસ્તાનની ટીમ પણ એટલી જ જબરજસ્ત છે. એટલે ઘણીવાર એમ થાય છે કે આ વખતે કોઈ નવો વર્લ્ડ ચેમ્પિયન તો નહીં આવે ને, કારણ કે એક તો વેસ્ટ ઇન્ડિઝ છે, વેસ્ટ ઇન્ડિઝ બે વાર ઓલરેડી ચેમ્પિયન થયું છે, આ વખતે ત્રીજી વાર ચેમ્પિયનની દાવેદારી હોય છે, કારણ કે સુપર એટમાં આવી ગયું છે. તમારી પાસે સાઉથ આફ્રિકા છે જે આ વખતે આવ્યું છે, અને પેલી બાજુ ભારત ઓસ્ટ્રેલિયા છે. તો હું માનું છું કે કટ્ટર કાંટાની ટક્કર થશે, કારણ કે જ્યારે આ પ્રકારની મેચો તમે અનનોન ટીમો સામે રમતા હોય કે જેની સામે તમે બહુ રમ્યા ના હો, એ ટીમો સામે હંમેશા કોઈક જગ્યાએ અપસેટ થવાની શક્યતા વધી જાય. એ વખતે જે ખરેખર વર્લ્ડ કપ જીતવા માટેના મુખ્ય દાવેદાર છે, આપણે તો મુખ્ય દાવેદાર હમણાં બે તો ઇંગ્લેન્ડ અને ન્યૂઝીલેન્ડ તો અને શ્રીલંકા જતા રહ્યા બિચારા, તો ક્યાંક આપણને ધક્કો ના પડે, આપણે જોવું પડશે. આ ચાન્સ ગોલ્ડન છે. સામે પેલી કહેવાય ને કોમ્પિટિશન થોડી ઓછી છે, પણ હા અગેન ઓસ્ટ્રેલિયા સામે તમારી મેચ આવવાની છે. એટલે આ એક જો અને ઘણીવાર એવું બન્યું છે કે ફાઇનલ સિવાયની મેચ હોય ને તો આપણે ઓસ્ટ્રેલિયાને હરાવ્યું છે, એટલે you got a better chance to you know go there and fight out.
બિલકુલ, go there and fight out એવી પરિસ્થિતિ ભારત માટે છે અને ચાન્સ છે, ગોલ્ડન ચાન્સ જે રીતે અશોકભાઈ કહી રહ્યા છે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે અફઘાનિસ્તાન હોય કે અન્ય કોઈ પણ ટીમ હોય, ભારતે કોઈ પણ ટીમને નાની કે ક્રુશિયલ લેવાની, મતલબ કેઝ્યુઅલ લેવાની જરૂર નથી. અને એક મહત્ત્વનો પોઈન્ટ અશોકભાઈએ એ કીધો કે રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે કે જે જેના બેટ નથી ચાલ્યા. આશા રાખીએ કે આવનારી મેચમાં એમના બેટ ચાલે. નવી પીચ હશે, નવો વેન્યુ હશે, નવું વાતાવરણ હશે, નવી જગ્યા અને એ પરંપરાગત પીચો ઉપર હવે ટીમ ઇન્ડિયા કેવી રીતેનું પરફોર્મન્સ બતાવશે એ પણ આપણને ખ્યાલ પડશે. પરંતુ અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, playground સ્પોર્ટ્સની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.
Girls with their nails done now. Girls with their.